દિયોદર અને ભીલડીને જોડતો ગ્રામીણ વિસ્તારનો આ મુખ્ય માર્ગ છે. દિયોદર તાલુકાના સોની ગામમાંથી પસાર થતી સુજલામ સુફલામ મુખ્ય કેનાલ જે છે તેનું આ પુલિયું છે અને દર વરસાદમાં આ પુલિયું ભરાઈ જાય છે. આવી જ રીતે સોની ગામમાં પણ આનાથી વધારે પાણી ઘૂંટણસમા ભરાઈ જવા છતાં સ્થાનિક તંત્ર ચૂપ છે. ખાસ કરીને ભારે જહેમત ઉઠાવી ગામના યુવાનો દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવે છે, પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ છેલ્લા કેટલાય સમયથી થોડો પણ વરસાદ આવે તો આ પુલિયા ઉપર પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર ઠપ થઈ જાય છે. આ પુલિયા ઉપરથી અવરજવર કરતા લોકો પણ કેટલાય સમયથી અટવાય છે, પરંતુ ભારે વરસાદ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ નોંધ લેવાતી નથી, કારણ કે પાણીનો નિકાલ કરવા માટે તંત્ર પણ જવાબદાર છે.